માપ લીધું
માપ તમે બોલો લે, કાપી નાખો હેડો.
ભાઈ, દસ ફૂટના આઠ નંગ કરો. કેટલા ફૂટના?
દસ ફૂટ ના આઠ.
દસ ફૂટના આઠ નંગ. પેલા મજૂર ભાઈ હા કરો.
મજૂર ભાઈ આવે તો આવે.
હે, ઝડપ કરજો ફટાફટ.
હાલ જ કાપી નાખો.
હોય પછી એક ચોતરીની હોટી કરો ફટાફટ હો.
હાલ જ હાલ જ.
ઝડપ કરજો. જય જય મજૂર ભાઈ. હેડો હેડો, આ માફ કરાવો, હેડો હટ.
અરે લાયા ભાઈ.
આ પકડ્યું છે.
લાગ એક જ લાયા હો, બે નહીં મજૂર ભાઈ.
હે મજૂર
આ લાગ લાગ.
બે છે બે.
ભાઈ નહીં, આમ કારીગર.
હા,
હા, અમે
અત્યારે તો આપણે ભાઈ તરીકે કહેવાય મજૂર ભાઈ. તમને એમ કીધા સારું છે હામું.
એમ પણ એકલું ભાઈ કહો તો મજા ના આવે, મજા આવે.
ના ના બરાબર છે. તમે કાપો ફટાફટ, ઝડપ કરો. દસ દસ ફૂટના ફટાફટ કાપો. મશીન આસ્તે હો, પડી જાય છે. મશીન આસ્તે આસ્તે કાપો. હા, નથી કઈ આમ પાછું બનવું મેલ દેવાનું હો.
આપણે પેલું આમ ઘણ છોડવાનું નહીં.
હે, ઈ લાઈ આલ્યો તો તમને તો સારું હતું.
હા હા હા, તો મશીનને દાબ ના પડે એમ.
ના ના, પણ આપણે આ તો હા આવવાનું છે.
ના ના હકરમજી, વાહમું પડે ઘણ નહીં મારવા, કાપી નાખ હાલ.
તમે તમે ટેપ પકડજો ફટાફટ જાજુ. દસ ફૂટના થયા.
અહીં તાણી દો.
હા દાબ. હું શું કહું વિષ્ણુજી, થોડુંક તમે સા મેલતા હો, હવારાનો સા પીધો નહીં.
હા હા, લાવો લાવો, તમે ફટાફટ કાપવાનું કરો, પણ લાઈટ જતી રહે છે.
લાઈટ ના જાય શું?
ના ના, મને ખબર હોય ને બધી લાઈટ ની ચિતારી છે, જતી રહે. આ સોમવાર ને છે, આ લાઈટ જતી રહે છે.
ના વીરજીભાઈ, તમે ના બોલો, કઈ લાઈટ જતી રહે.
સારું જતી રહે.
લેવલ હાથે રાખજો હો. એ કાપ છે એ તો મજૂર. તમે ઓલા હરિયા લેતા આવજો.
અને તમે એક તો મજૂર ભાઈ ના કહો, તમે આમ ભાઈ કહો કાં તો નામ લઈને બોલાવે એમ.
હે મજૂર ભાઈ, હા હાર ભાઈ કે છે જો.
હા હા,
હા, તમે ઓલા હરિયા લેતા આવો ફટાફટ જાજો ફટાફટ. અને અને હલવાળો હોડો.
આ પકડાવો, આ પકડાવો,
હે, એ તો હું પકડાવું એમ છે, લેવા જવા દો.
આ પકડાવો તો
હા બાજુ કાપો ફટાફટ કાપો.
રેડી કાપી નાખો.
હો હો, કાપો ફટાફટ. ઓલા હરિયા બે જીધા કરીને લેતા આવો તમે. જો અહીં ભલા પડ્યા. ઓલા હરિયા જીધા કરીને લેતા આવો તમે ફટાફટ જો, એકદમ ઝડપ કરો.
લેતા આવો.
આલાવ ટેપ, હું બેઠો, તમે જાજો. મારા બેટા કામ તો ભળાય ભળાય કરા તાર કરે નકે.
અગ્રમજી, આ શેઠિયો હાજર ને હાજર કામ વાહવું પડે આપણે.
અરે આ વાત જ ના કરો. મને તો ખાવા વગર નથી મજા આવતી કે નથી પાણી પીવા દેતો મારો બેટો ગતું.
આજનો દાડો કાઢો, કાલ ક્યાંક બીજે સેટ કરો.
પણ એ બીજું સેટ કરે નહીં.
સેટ થઈ જાય ને તો જ અહીંથી નેહરાય, બાકી પછી સાંજે આપણે પૂછી મરવાનો વારો આવે એમ.
પણ મને એક એક જણે કીધું તું કામ હોય ને તો કહેજો.
હે પણ અહીં આ વિષ્ણુજી ચારસો રૂપિયા હાજરી હાલે, અહીંયા કેટલી હાલ છે?
અહીંયા તો હવે જાય તાર ખબર પડે.
હે
હા, કચ તો ના કરે, ભલે પચીસ રૂપિયા ઓછા હાલે,
એ સાચી વાત આમ તો.
પણ
કે આ તો બોલ બોલ કરે છે.
પણ તારી યાર થોડુંક સાંભળી લેવું સારું, પણ પૈસા ઓછા ના લેવાય એમ અત્યારે, કારણ કે સામે ઉતરેણ હે, ખબર હે ને તમને?
ઉતરણ છે પણ આટલી બધી કચ તો ના કમાય ને તાર આપણે.
તો પણ જો અહીં કચ ના કમા તો ઘરે બઈને લોહી પીવી, એ કચ જ છે આપણે.
આજ દાડો કાઢો, હું અહીંયા ભેળો થયા ઉપર
આ કેટલી વાર છે? આડો ને હેડો આડો હટ લઈને આવો, લઈને ચાર ના તમે ગયા છો.
હા હરિયા જીતા કરે રે એમ. એટલે અમે એમાં જેટા હેડ્યા હતા ને એટલે ઉભા તા કરી કે બીજું કોઈ નહીં.
હવે હટ પકડાવો, હાડો હરિયા પકડાવો હટ.
હા
આ અંદર લેતા આવો લાઈટ.
હેડો અંદર જીતું પર હેડો ના હોય એમ
ઓ
હવે લઈ રહ્યો.
કરો.
અંદર જીતું કરો ફટાફટ હેડો.
આ પકડાવો થોડુંક.
હે હગરમજી, આ વાસેથી કાપી નાખશો.
ના ના,
ના ના પેલા હરી બગડાય નહીં. હેડો હેડો પકડાવો હેડો.
લે વીરજીભાઈ જીતું કરજો.
ઝડપ કરો ઝડપ.
ખબર જાણે જ નહીં થાય હો, આણે ના થાય.
હે કરો હે માપે માપે કરો ને, આપણે જ્યાં ઉતાવળ છે એમ.
ના ના ઝડપ કરો.
યાર તમે આ થોડુંક આમ સારું તો લાવો વ્યવસ્થિત નવું એમ.
હું લાવો પકડું, તમે ઓલો દાગ લેતા આવજો. ઓલો દાગ લેતા આવો, હું પકડું લોખંડ.
પછી ચાકણ પડે મેં નહીં પાડ્યો એમ.
હા બારે પડ્યો, તમે લોખંડ જીતું કરતા હતી.
અમે બે જાય બસ ભેળા જાય લઈ આવો
ના ના બેને નહીં જાઉં, એ ક્યાં વીસ મણ નો દાગ છે, બેને જાવું છે.
એમ.
હા તો લેતા આવો તમે. લો સીધું કરો ફટાફટ. લો કરો ફટાફટ સીધું.
તાર શું થાય રૂપી?
ઝડપ કરવાની હોય પૂંડું. આટલા ઘડી તો ચાય થઈ જાય ને ચા પીએ. કેમ ગોથો ખોરા હો?
તમે શા નહીં પાયો તેમ
સા તો પૈ દઉં ભાઈ હમણાં એકલા દૂધની હો. લ્યો લાવો દાગ લાયા, લાવો.
નહીં ડાક નહીં જડતો
હા રહ્યો ને. અને ભાઈ ઓલું બારે ઓલું રીંગુ વાળવાનું પડ્યું લેતા આવજો. ઓલું એને ગેજ્યું લોખંડ નું, લોખંડ નું ને ઓલા સોટાડા લખે લાકડા
એમ, પણ પછી આમ બધું એક હારે કહેતા હોય તો આમ મજા આવે એમ.
ના પણ તમને વળી વીહરી જાય એના કરતા એક એક લેવા મેલું હારો. તમે આને એલ મેળવાનું કરો. લ્યો એ આવે તો લ્યો ભાઈ મજૂર ભાઈ.
એક થી ના મેળાય,
હે એ આ બાજુ ફટાફટ હેડો.
શાંતિ રાખો.
અને આને શેડા થોડા તાણજો હમણાં. આ મેલજો દાગ, આ લાવજો. શેડા આમ તાણી જાજો કાપવાની શીલારી હમણાં તાણી દો, તાણી દો હમણાં.
ફટાફટ તાણો.
એ અગ્રમજી, નીકળવાનું કરવાની જરૂર છે હવે.
હે કાં કરશે તો કર.
આજ દાડો તો કાઢવો પડશે ને પણ
એ આજનો દાડો તો હવે કાઠો કરીને પૈસા લેવા આજે મારે, કારણ કે છોકરાને પતંગ લઈ આવવાના એમ.
આજ દાડો કાઢો કાઢો દેવાનો, કાલથી જતું રહ્યો બીજે.
હા તમે તાણી તમે
લાયા? એટલે મારા કને ઈ લાવો, ઈ મારા કને લાવો. ક્યાં જાવ?
તો પણ મારા કન લાભો તો અહીંયા જઈને લઈ આવો નહીં એમ, મારા કન લાવો મારા કન લાવો થઈ જાય એમ.
મો મોને બાંધો ને તમે આને ભાઈ એલ કરી દો. ક્યાં જાવ બીજા ભાઈ? હાકરો
એમ તો પછી સા પીધા વગર કાંઈ નહીં થાય. હું એમ બધું કરાય કરાય કરવું ના મજા આવે.
સા આવે નો સા આવે હેડજો, એટલું પતી જાય.
હું એ વીરજીભાઈ આમાંય એમ પછી માણસ ના કે ઢોર બીજું તો સા નહીં કઈ.
હા, આવા કામ આવા કામમાં થોડું થાક ના લાગે.
હું મશીન જામે
ટચિંગ કામ આવા થાક લાગતું હશે. હેડજો ફટાફટ.
થાક લાગે યાર એમ.
અને હેલ મળી જતું મોડું થાય. હેડજો.
પણ પાણી તો પીવા દો આમ.
પાણી પાણી ઉભા હું પડી ગયું.
હા, ભાઈ તો સાય લેતા આવજો.
હું હોય આમ મજૂરોની હાઈ લેશો નહીં ને કે જીવતા ને જીવતા જીવડા પડશે. હું હોય મરશો એની હટ. હા
દસી થઈને મરવાના અમે રો તમે.
હે ના એટલે એવું ના કહેવાય એમ.
હું હોય
પછી
લ્યો પાણી પી લો ને આટલા એલ કરી દેજો. હેડજો, ઉભા થાજો ભયા.
પણ
વિષ્ણુજી તમે અત્યારે અમારા શેઠ છો ને એટલે વિષ્ણુજી કહા, બાકી તમે વાહની બહાર નીકળશો ને એટલે મગર મોટો કાયદેસર કહેવાય છે એમ.
હા હા,
ના ના, વિષ્ણુડો વિષ્ણુડો.
તો ભલે આ તારી તમે
વિષ્ણુ તો કટર.
હા
હા હા વિષ્ણુ તો કટર કહેવાનું એમ.
તમે આ ફટાફટ હે અને છ ઇંચ એલ મારી દેજો ફટાફટ.
ચા પીધા વગર કઈ એલ નહીં વાગે, નકર તમારા જિંદગીના એલ વાગી જાય છે, યાદ રાખજો એમ.
સા લેતા આવો હેડો.
હું હોય એ ભાઈ તમે ગમે કરો કાંક બીજો શેઠ ગોતો અને રખડાઈ નાખો છે એમ.
હા
લ્યો લ્યો ફટાફટ ચા પી અને આટલા એલ મારી દીધું.
હા હા,
લ્યો એટલો બરાબર છે.
રેડો થોડોક તેમ આમ કરો.
લ્યો સા કઈ સા નો ધરો ના કરવાનો હોય, બે ટાઈમ હોય સા તો, વહેલો ને હાથનો.
અને ખાવા બે જણાનું ખાવાનું કહી દીધું.
શું ખાવાનું ને?
ખાવા હા,
ખાવાનું તો મારું બધું સેટ નહીં થાય હો.
તો ભૂસા પેટે કામ નહીં થાય.
પણ ટિફિન નહીં લાયા?
ટીપણ આમાં કોણ કરી આલે? વહેલું દાડો ઉગજે એવો
તો ટિફિન તો લઈને ના કરવું પડે મજૂરોને તો.
તો ટીપણ લઈને આવે છે, દસ વાગે આવે છે ને કામ ઉપર.
ના એમ ના ચાલે ને તો દસ વાગ્યા જેવા પૈસા આલીશ હું તો.
હે કાકા, આપણે ઓલું કામ પતી ગયું હવે હો.
હે એ પતી ગયું ને?
હા, એ સાહેબ પૂરું થઈ ગયું.
સારું લે. હા મજૂરોને થોડાક પાછા એલ મળાઈ દે તું અને બધું કરાવી લેશે બે અહીં રહીને હો.
હા, સારું હેડો.
હા પીરે એટલે ફટાફટ એલ મળાઈ દે અહીં રહીને.
અને મથાવશે તો ખરી કે ના તમારો છોકરો.
કોણ ના એ માથા છે નહીં, તમને ભણાવશે મારી ગોળ.
હે
હવ મારી ગોળ ભણાવશે, મત છે નહીં એને.
બાપ બેટા શેઠ ના થઈ જવાય, એક એક જણો શેઠ રહો, કાં તો એને રાખો ને તમે રહો.
પછી અમારો કોક દાડો વારો આવશે, તમારા છોકરા પછી કોક દાડો કામે આવશે એમ અમાર ભેગા.
એ તારની વાત તાર. અમે આવું નહીં કામ કર્યું હોય, અમે એ દસ વર્ષ કર્યું આવું.
હે
હે અગ્રમજી, આયલ વળાઈ જરા છોકરા આવ્યો છે.
હા હેડી બેટી.
માટે મૈડા દી ફટાફટ આપણે કામ થાય હેડ આ તો આજ તો માથે પડ્યા.
ના હગરમ વીસ વીસ એમ નહીં સેટ થાય. થોડાક બંધાય તો આપણે મળતા ફાવે એમ.
કેમ?
મારે કારણ કે સાંજે હજાર રૂપિયા જોઈશે.
એ પૈસાનું હું કહી દઉં, તમે આગળ કરાવી દો.
ના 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 ના, પહેલી તમે આ વાત કરાવો તો મેળ આવે ને કામ.
રાજુ તમે ઝડપ કરજો હેડજો આ હેલ વાળજો.
હા વિષ્ણુજી, ઉપાડ દો હજાર રૂપિયા.
હા ઉપાડ ને ઉપાડ તો દા ભાઈ ઉતરેણ ને આ ભાઈ શું આવે રે ફોન એમ ઉતરેણ ને ફોન એમ ચેડ મેળ આવે.
હા હા,
અત્યારે ફોન એમ ચેડ તો મોર તો
અલ્યા પણ એ છોકરા રોઈ રોઈને મરી જાય યાર, પતંગ ને એવું લાયાલું પડે.
હમ મેં કીધું ખરી ઉતરેણ ચેડ હાલ છે.
હજાર રૂપિયા તો તમારે હાલવા પડશે એમ.
બે હજાર હજાર હાલો એટલે બે પતંગ લઈ આવવા.
ઉતરેણ ચેડ હો, ઉતરેણ મોર તો નહીં હાલ.
ઉતરેણ છે શું કરવા અમારે? બાપ બેટો મથો બે, અમારે નહીં આપું કામ.
હે
હાલવા હજી હજાર રૂપિયા હાલવા છે.
શું ના ઉતરેણ ચેડ બટી
ઉતરેણ છે ના
હા
ભલે ને જાતા આપણે બીજા
મેળાવે તો કરો.
નહીં, તમે આજની મજૂરી આલી દેજો, નકે તમે અહીં બારા કામ કરવા નહીં નેહરી કોઈ એમ.
લાવશે. હા હા તમે આ મેલ દો, આ મેલ દો.
એમ નહીં મેલાય હું પૈસા વગર.
એમને એમ નથી શેરતા હતા. એક રૂપિયો આજનો નહીં હાલો, જતા રહો તો એક રૂપિયો નહીં હાલવો.
એટલે
થાય કરી નાખો.
એક રૂપિયો ના હાલો તો કઈ નહીં, અગ્રમ જાય મશીન કાઢો.
મશીન લઈ જાઓ. મશીન હાટે મારા કઈ એક ખજૂરાનો પગ ભાજ્યા છે કઈ એમાં ટોટો નહીં આટે, જીતો જ હેડશે.
ભાઈ એને ચાર પાંચ હજાર રૂપિયા વેચી મારશે, અમારે હેડે જાય છે.
હા તમારી જિંદગી આખી મશીન ઉપર હેડતી હોય લઈ જજો તમ તાર.
એ બીજીજી બીજામાંથી પૈસા કાઢી લો તમે, બીજું કોઈ નહીં. કાઢ લો પૈસા, કાઢ લો બીજામાંથી.
પૈસા તો પણ નથી.
બસ આ આટલા.
હાલો
હવે જે થાય તમે કરી લીધું તમે તાર એમ એમ બાપ બેટાથી પાછ કામે
હવે બીજી દિન કામે તો આવશો ને.
ના ગતું નહીં,
નહીં આમાં હું હોય.
સારું તો બટી
હવે નહીં આવે.
આ અમે દોને બીયો શું અમે ફોડી નાખે ને ભોડું મોર
હે દેવરાય નહીં બટી આપણે
એ કાળિયા,
તો પૈસા લઈને જાય રા ઘરે.
ના ભલે લઈ જાતા બેટા.
આ તારા કલુવાને સમજાઈ દે, અમે એમને નહીં પૈસા લીધા કલુવા. આ
આ
એક દાડો જેમ રેઢો પાડ્યો ને
હું
એટલે હું તો આ વેતરી નાખું ખબર હે,
મારી મારી તોડી નાખશે.
દાદુ તમે વાસેથી
અને
એમ તો અમે નહીં બિયાતા.
આપણે બટી હેન્ડ હેલ્મેટ
તું આમ થોડીક આમ ફેર લવલી વાપરવાનો ઉપયોગ કરે.
ઈ અમે બધું લગાવે જો તમે અહીંથી.
જો હવે તમે આપણે બે હે
હું
પાવર કરો કોકના ઘરે.
લે
આ કોકને હવા ઉડવાનું બંધ કરી દો ને તમે
ઈ તમે
હા,
બાપ બેટો બે
ઉડો છો, અમે નહીં.
લે બટી આપણે હેલ્મેટ નહીં દી તો ભલે દાતા
નકે ચાય અમે પેખું કપાઈને ભોંય પડ્યા છો, વાર નહીં થાય હવે.
ઈ હરામના પૈસા લઈને જોરા તમે આઈ લો,
હોય.
આરામ ના તમે બાપ બેટો બે દ્વારા કોકના ગાળિયા કરી નાખે, ગાળિયા જીવડા
હરામના જ લઈ જો ને આઈ કોકના ઘરે આઈને.
અમે ત્યાં મથવા
પડવાના તમને તો.
ઈ હરામના પૈસા તો ટકશે જ નહીં જો અહીંથી.
માટે જો હાથે.
એ ચોથી આયા.